હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. સવાર સવારના જાજા કરીને જય માતાજી, બાપા સીતારામ. સવારના 10 વાગી ગયા છે, તો એમ થયું હાલો શાકભાત તો બનાવવાનું જ છે. તો રીંગણા કેવડા થયા છે, આપણે જઈએ અને રીંગણા તોડી આવીએ, કેમ કે રીંગણાનું શાક બનાવવાનું છે. એટલે ઘરની વાડીના રીંગણા છે, તો એમ થયું હાલો રીંગણા તોડી આવીએ આપણે. તો રીંગણા તોડવાના છે. હાલો તો જઈએ આપણે રીંગણા તોડવા. વાડીના રીંગણા છે, ઘરની વાડીના રીંગણા. તો આજે તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો હાલો આપણે રીંગણા તોડીએ. જો આ છે રીંગણી અને આ છે રીંગણા. જો રીંગણા છે, રીંગણામાં કાંટા છે, કાંટાળા રીંગણા છે. જો આ છે રીંગણા. તો આજે રીંગણાનું શાક બનાવવાનું છે, તો રીંગણા આપણે તોડી લઈએ. જો તાજા તાજા રીંગણા છે ને, તાજા તાજા વાડીના રીંગણા. તો આ રીંગણું મેં તોડી લીધું છે અને હજી રીંગણા તો ઘણા છે, તો આપણે બધા રીંગણા આજે તોડી લેવાના છે. જો એટલે એમ થયું કે હાલો તાજા રીંગણા છે, તો આજે આખા રીંગણાનું શાક અને રોટલા બનાવવાના છે. ઘરનું શાક હોય એટલે બહાર ઓછું લેવા જવાનું હોય. તો રીંગણા ઘણા બધા આવી ગયા છે રીંગણીમાં, તો એમ થયું કે રીંગણાનું શાક આજે બનાવી નાખીએ. તો તોડવા આવી છું રીંગણા વાડીમાં ને વાડીમાં. જો નાના મોટા બધા રીંગણા છે. તો આ છે રીંગણા તો ઘણા મળી ગયા છે અને આપણે બીજી પણ રીંગણી છે, ત્યાં પણ જઈએ, ત્યાં પણ રીંગણા હશે. જો આટલા રીંગણા મળી ગયા છે, 4-5 રીંગણા. તગારું તગારું લઈને આવી રીંગણા ઉતારવા, બોલો. અને અહીંયા પણ ઘણા બધા રીંગણા છે, જોઈ શકો છો તમે. રીંગણા તો ઘણા બધા છે. આ પણ રીંગણી છે. જો આમાં ગુલાબી રીંગણા આવે છે, ગુલાબી. આ છે ગુલાબી રીંગણા. જો નાના નાના, આના પણ સરસ, આનું પણ મીઠું શાક થાય. આનું પણ આખા રીંગણાનું બહુ સરસ શાક થાય. તો એમ થયું હાલો રીંગણા તોડી લઈએ. રીંગણી છે ઘણી બધી, નાની ઘરે ખાવા વાવી છે. જુઓ તો આમાં પણ ઘણા બધા રીંગણા આવી ગયેલા છે. તો રીંગણા હાલો તોડી લઈએ અને શાક આજે બનાવી નાખીએ. આ છે ગુલાબી રીંગણા, ગુલાબી. જો તમારે શાક કરવું હોય તો મારી વાડીએથી રીંગણા લઈ જાજો. સરસના એકદમ નાના અને નાજુકલા નાજુકલા રીંગણા છે. જો તો રીંગણા તોડી લઈએ છીએ આપણે. આટલા રીંગણા તો જડી ગયા છે, હજી તો જડશે, ઘણા બધા રીંગણા છે. અહીંયા પણ ઘણા બધા રીંગણા છે. તો તોડી જો, એકદમ ગુલાબી ગુલાબી રીંગણા છે, એકદમ ગુલાબી ગુલાબી. તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે, આવજો બધા ખાવા આખા રીંગણાનું શાક આજે. નાના નાના રીંગણા સરસના છે, જો એક ગુલાબી રીંગણી છે અને રીંગણા પણ સરસ આવે છે. જો તાજા તાજા રીંગણા છે ને, ઘરની વાડીના તાજા તાજા રીંગણા, જો તાજા તાજા. તો આટલા રીંગણા ઉતાર્યા છે, કેમ કે રીંગણા તો ઘણા બધા છે, પણ વાસી કરવા રીંગણા ઉતારવાના નથી આપણે. જોવે એટલા જ રીંગણા ઉતારવાના છે, બીજા બધા રહી જશે, મોટા થઈ જશે તો પછી પાછું શાક કરવા થશે. તો ત્યારે જોવે એટલા રીંગણા તોડી લઉં છું અને બીજા બધા નાના નાના છે એ રેવા દઉં છું, બીજી વાર મોટા થઈ જાય. જો આ એકદમ નાના નાના રીંગણા છે એકદમ, તો આને રેવા દેવાના છે અને બીજા બધા રીંગણા તોડી લેવાના છે. હજી એક રીંગણી છે, આપણે ત્યાં રીંગણા હોય તો આપણે તોડી આવીએ. તગારું છે હાથમાં મારી, જો અહીંયા પણ રીંગણી છે, કેમ કે ઘર પૂરતી રીંગણી વાવી છે ખાવા, તો થોડા થોડા રીંગણા ઉતરે છે સરસના. આમાં નથી લાગતા રીંગણા, તોડી લીધા લાગે છે. તો આટલા રીંગણા મળી ગયા છે, આટલા રીંગણા તો ઘણાય અમારે. આને બનાવવાના છે આખા રીંગણાનું શાક અને રોટલા. તો આવજો બધા ખાવા મારા ઘરે આખા રીંગણાનું શાક અને રોટલા. વિડીયો ગમે અને સારો લાગે રીંગણા તો લાઈક કોમેન્ટ કરજો અને આવજો બધા. તો બધાને જાજા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. આવજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો.